એક મોટા સમાચાર મળી રહ્યા છે. ચર્ચામાં રહેલા અનેક ધારાસભ્યોના અભરખા અધૂરા રહી ગયા છે. કોંગ્રેસ છોડીને આવેલા ચારમાંથી માત્ર એક નેતાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, અન્ય ત્રણ નેતાને સ્થાન નથી મળ્યું. પક્ષ પલટો કરનારા અર્જુન મોઢવાડિયાને જ માત્ર મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલની મંત્રી પદની ઈચ્છા અધૂરી રહી ગઈ છે. સી જે ચાવડા, જયેશ રાદડિયાનું નામ પણ ચર્ચામાં હતું, તેમની પણ જે મંત્રી પદની ઈચ્છા હતી એ અધૂરી રહી ગઈ હોય તેવું લાગે છે. આ તરફ પ્રકાશ મરવોરા, જુનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયાનું નામ ચર્ચાઈ રહ્યું હતું, દર્શિતાબેન શાહનું નામ ચર્ચાઈ રહ્યું હતું. મંત્રી બનવાના થનગનાટમાં કેટલાકના અભરખા અધૂરા રહી ગયા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ન્યૂઝરૂમથી વિજય દેસાઈ મારી સાથે જોડાઈ ગયા છે. વિજય, ઘણા બધા મંત્રીઓના ઘરે આ વખતે દિવાળીની જોરશોરથી ઉજવણી થવાની છે. મંત્રીઓ સજી ધજીને આવી ગયા છે, પરંતુ જેમને અપેક્ષા હતી, જેમને પહેલાથી જભા કુર્તા સીવડાવી લીધા હતા, ફટાકડા મંગાવી લીધા હતા, મીઠાઈ મંગાવી લીધી હતી, એ નેતાઓના ક્યાંક ને ક્યાંક અભરખા અધૂરા રહી ગયા છે.
બિલકુલ અભરખા અધૂરા રહી ગયા છે, કારણ કે કદાચ દિવાળીની મીઠાઈની હવે એ મીઠાશ પણ એમને નહીં અનુભવાય, કારણ કે દિવાળીના તહેવાર ટાણે જ જે ખુશીનો માહોલ હોવો જોઈતો હતો એની ઈચ્છાઓ લઈને વર્ષોથી તેઓ મનમાં બેઠા હતા, એ ઈચ્છાઓ ક્યાંક પડી ભાંગી હોય એવો ઘાટ ઘડાયો છે. કારણ કે કેટલા એવા નેતા હતા કે જે સતત ચર્ચામાં હતા કે આ વખતે તો મંત્રી બનવાનું નક્કી જ છે, પરંતુ એ જે આશામાં જીવતા હતા, જે અપેક્ષામાં જીવતા હતા, એ દિવાળી ટાણે જ પડી ભાંગી છે. અને એવા કેટલાય નેતાઓ છે કે જેમના ઓરતા હવે અધૂરા રહી જવાના છે. મનમાં એક વસવસો રહેશે કે આ વખતે પણ અમને કોઈ સ્થાન મળ્યું નથી. એવામાં મોટા બે નામ સામે આવે છે, એ છે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, આ ઉપરાંત જયેશ રાદડિયા એ પણ એક મોટું નામ છે, કારણ કે સતત ચર્ચામાં રહેતા નામો પૈકીનું આ નામ છે. જેમાં એક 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 બાબત એ પણ સામે આવે છે કે કોંગ્રેસ છોડીને ભાજપમાં કદાચ કોઈ કમિટમેન્ટથી આવ્યા હતા કે વગર કમિટમેન્ટે આવ્યા હતા, તો ચાર પૈકી તાજેતરમાં આવેલા માત્ર એક જ ધારાસભ્યને આ ફળ મળ્યું છે ને એ છે અર્જુન મોઢવાડિયા. બાકીના અન્ય ત્રણ નામ જે છે, જેમાં સીજે ચાવડા વિજાપુરમાં જઈને પેટા ચૂંટણી લડ્યા અને જીત્યા, એમને પણ હતું કે કદાચ આપણને સ્થાન મળશે, કારણ કે મહેસાણા જિલ્લાને પ્રતિનિધિત્વ મળશે એવી અપેક્ષા હતી. જોકે એમના બદલે માત્ર ને માત્ર સ્થાન મળ્યું તો ઋષિકેશભાઈ પટેલ, કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી હતા, એટલે વિજાપુરમાંથી એમનું નામ કપાઈ ગયું. કારણ કે આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો ઉદય જ મહેસાણામાં થયેલો છે, એ રાજકીય લેબોરેટરી એટલે મહેસાણા. એ મહેસાણાની સીટ પરથી કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાના અભરખા રહી ગયા છે અધૂરા. આ ઉપરાંત અલ્પેશ ઠાકોરની તો આપણે જેટલી વાત કરીએ છીએ એ પ્રમાણે સ્પષ્ટ જોઈએ છે કે એમની તો ઈચ્છાઓ ક્યારની હતી કે જલ્દીથી જલ્દી એક મંત્રીમંડળમાં સ્થાન મળી જાય, મંત્રીની કેબિન મળી જાય અને લીલી પેનથી કદાચ ફાઇલો પર સહીઓ કરતા હોઈએ, એ જે રાજકીય વ્યંગ એમની પર ચાલે છે લીલી પેનની સહીનો, એ પણ એ અહીંયા અધૂરો ફરીથી રહી ગયો છે. હાર્દિક પટેલનો કથિત રીતે જેવી જાણકારીઓ મળે છે એ પ્રમાણે હાર્દિકભાઈ તો કેટલી શરતો મારતા હતા એમના સમર્થકો સાથે કે આ વખતે તો આપણું મંત્રીમંડળમાં સ્થાન પાક્કું જ છે, જો કે હવે એ કેટલી શરતો મારી, કેવી શરતો મારી, કદાચ હાર્દિકભાઈએ જો વ્યક્તિગત ક્યાંય શરત મારી હશે તો ચોક્કસ આ વખતે દિવાળીના ટાણે તેમને આ જુગારમાં હાર થઈ હોય એવો ઘાટ એમના માટે ઘડાયો છે. જયેશ રાદડિયા સહકાર ક્ષેત્રનું મોટું નામ, સૌરાષ્ટ્રનું મોટું નામ, વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર તરીકે સહકારી રાજકારણથી લઈને તેઓ જ્યારે મંત્રીની અંદર અગાઉ પણ રહી ચૂક્યા છે, એવા જયેશભાઈ રાદડિયાને પણ આ વખતે સ્થાન નથી મળ્યું. સતત ચર્ચામાં રહેતો ચહેરો હતો. પહેલે દિવસથી જ એ ચર્ચા હતી કે જો વિસ્તરણ થશે તો એ વિસ્તરણના અરસાની અંદર જયેશભાઈને ચોક્કસથી સ્થાન મળશે, પરંતુ જયેશભાઈની પણ મનના ઓરતા મનમાં રહી ગયા છે ને આ વખતે સ્થાન મળ્યું નથી. કારણ કદાચ શું હોઈ શકે? તો કારણ સ્પષ્ટ છે કે જુનાગઢની અંદર જે વિસાવદરવાળી જે પેટર્ન ચાલી રહી છે એ બેઠકનો હવાલો જયેશભાઈને સોંપાયો હતો, પરંતુ જયેશભાઈ કદાચ એ બેઠક ના જીતાડી શક્યા, એટલા માટે તેમને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન ના મળ્યું. આ પણ એક રાજકીય બેકગ્રાઉન્ડ જે કહી શકાય કે પાછળનું કારણ હોઈ શકે છે. પરંતુ એ સિવાય પણ બીજા નામ છે કે રાજકોટમાં તો ઘણા બધા, ગઈકાલે જે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ તો દાવો પણ કર્યો હતો કે આપણા ત્રણ નેતાઓ ગયા છે ને આપણે ઈચ્છા રાખીએ કે આવતીકાલે લાલ લાઇટ લઈને આવે, પરંતુ એ લાલ લાઇટ કદાચ પરમિશન નથી મળી. એટલે રાજકોટમાંથી આ વખતે જોઈએ તો જસદણમાં માત્ર કુંવરજી બાવળિયા સિવાય આખા રાજકોટમાંથી કોઈ પણને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું. અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચા એ પણ ચાલુ થઈ છે કે રાજકોટ સાથે તો હળાહળ અન્યાય છે, આ આવું તો કેમ ચલાવી લેવાશે? પરંતુ આ નવા મંત્રીમંડળમાં આવા જે ચર્ચાતા ચહેરાઓ હતા તેમાં દર્શિતા શાહ એ પણ ચર્ચાતું નામ હતું કે મંત્રીમંડળમાં આવશે, પરંતુ એ પણ નથી આવ્યા. તો આવા ઘણા બધા એવા નામ છે કે જે ચર્ચામાં હતા, જેમાં પ્રકાશ વરમોરા એમનું પણ નામ ચર્ચામાં હતું, સંજય કોરડિયા જુનાગઢ એમનું નામ પણ ચર્ચામાં હતું, પણ ચર્ચાયેલા ચહેરા ક્યાંય દેખાયા નથી કારણ કે તેમને સ્થાન મળ્યું નથી. મધ્ય ગુજરાતમાં પંકજ દેસાઈનું નામ પણ ચર્ચામાં હતું, એ પણ ખોવાઈ ગયો છે. એટલે આ બધા જે નામ છે એ નામ પૈકીના ચર્ચાયેલા ચહેરા હવે ધીમે ધીમે એમના મનના જે ઓરતા છે એ અધૂરા ઓરતા સાથે નવા વર્ષની આપલે કરતા જોવા મળશે. પરંતુ એમની જે ઈચ્છાઓ હતી એ કદાચ હવે સંભવ જ છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની જે ચૂંટણી થાય એ ચૂંટણી ટાઈમે કદાચ એમને ફરીથી ક્યાંક સ્થાન મળી શકે છે અને મંત્રીમંડળમાં તેઓ જઈ શકે છે એવી અપેક્ષા સાથે ફરીથી એક દોઢ વર્ષ સુધી હવે તનતોડ મહેનત કરશે.
જી
ફરીથી પોતાનું રાજકીય બેકગ્રાઉન્ડ છે, રાજકીય જે ગ્રાઉન્ડ છે, રાજકીય મેદાન છે એને ફરીથી મજબૂત કરવા માટેના પ્રયાસોમાં આજથી જ જોતરાઈ જશે. કારણ કે જો મજબૂત દેખાશો અને ચર્ચામાં વધારે આવશો તો પછી આગામી સમયમાં કદાચ સંભવત રીતે નસીબ ખુલી શકે છે. ભલે આજની દિવાળી બગડી, પરંતુ કદાચ આવનારી દિવાળીમાં ફરીથી ક્યાંક મોં મીઠું કરવાના અને જે આજના જે અભરખાને ઓરતા છે એ પૂરા કરવાનો સમય આગામી સમયમાં મળી શકે છે. એ રીતે હવે આજથી કામે લાગી જશે આ ચર્ચાયેલા ચહેરાઓ.
જી વિજય, બિલકુલ આ ચર્ચાયેલા ચહેરાઓ હવે કામે લાગી જશે. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સાથે સાથે વિધાનસભાની ચૂંટણી પણ આગામી સમયમાં છે, એટલે એ તમામ ચૂંટણીઓને પાર કરવી પડશે, સારી રીતે જંગી મતની લીડથી જીતવું પણ પડશે. વિજય, જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા ત્યારે અમદાવાદના નિકોલમાં તેમને રેલી કરી હતી અને સૌથી વધારે સમય ચર્ચા એવી હતી કે નિકોલમાંથી કોઈક મોટા નેતાને પ્રાધાન્ય આપવામાં આવી શકે છે. અને આપણે જોયું, ગુજરાત ફર્સ્ટે સમાચાર ચલાવ્યા હતા, તેના ઉપર મહોર લાગી, જગદીશભાઈ વિશ્વકર્માને અધ્યક્ષ બનાવવામાં આવ્યા. ત્યારબાદ પીએમ મોદી ભાવનગરમાં પણ ગયા હતા અને ભાવનગરમાંથી બે બે ધારાસભ્યોને મંત્રી પદ મળ્યું છે.
બિલકુલ, એ જે બે સભાઓ અને બે સભાઓ બાદના આજના જે સમીકરણ મંત્રીમંડળને ધ્યાને રાખીએ તો એ વાત નિર્વિવાદિત રીતે સ્પષ્ટ થાય છે કે પીએમ મોદીએ જ્યાં જ્યાં સભાઓ કરી, એટલે તાજેતરના એક દોઢ મહિનાની અંદર ત્યાં જ્યાં એમનું સભાનું સ્થળ હતું એ સભા સ્થળમાંથી જે જિલ્લાઓ હતા એ જિલ્લાને આ મંત્રીમંડળમાં પ્રાધાન્ય મળ્યું છે.
હમ
સાથે આપણે જે નિકોલની સભાની વાત કરી છે, નિકોલની સભા એ જે જ્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠન પર્વની ચાલી રહી છે કામગીરી, ત્યારે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે એની લઈને લાંબા સમયથી વિચારણા હતી. એ વિચારણા પર આખરી મોહર લાગી કે જ્યારે તેમને સભા કરી અને ત્યારબાદ જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી એટલે કમાન સોંપવામાં આવી. આ એક મોટી વાત હતી અને એક સંકેત હતો રાજકીય.
હમ
એ ઘણા બધા રાજકીય વિશ્લેષકો દ્વારા જે રાજકીય ગલિયારોની અંદર સતત ચર્ચાતો હતો કે જગદીશ વિશ્વકર્માને મોટી જવાબદારી મળી શકે છે અને સાબિત પણ થઈ ચૂક્યું કે તેમને પ્રદેશના પ્રમુખ બનાવી દેવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીના.
હમ
ત્યારબાદ ભાવનગરની અંદર સભા થઈ ત્યારે ભાઈ સાથે મુલાકાત, ભાઈ એટલે પરસોત્તમભાઈ સોલંકી, જે કોળી સમાજનું સૌથી મોટું ફેક્ટર ગુજરાતની રાજનીતિનું અને તેમનો પડ્યો બોલ ચીનનાર વ્યક્તિઓ જે છે, એમની જે એમની પાછળનું જે સમર્થન ધરાવતા લોકો છે, એટલે એ એક ચર્ચા હતી કે જો પરસોત્તમભાઈ સોલંકીને સ્થાનમાં એટલે કે રિપીટ ન કરવામાં આવે મંત્રીમંડળમાં તો તેમના સ્થાને એમના ભાઈ જે હીરાભાઈ સોલંકી રાજુલાથી જે ધારાસભ્ય છે તો એમને સ્થાન મળી શકે છે.
હમ
પરંતુ એ જો તોની સ્થિતિ હતી, બે પૈકી કોઈ એક આવશે, પરંતુ ફરીથી પરસોત્તમભાઈને જો કે કારણ એ આપવામાં આવતું હતું કે તેમનું આરોગ્ય યોગ્ય રીતે નથી જળવાઈ રહ્યું અત્યારે, એટલે કદાચ તેમને વિરામ આપવામાં આવી શકે, પરંતુ એને બદલે હીરા સોલંકીને સ્થાન મળશે એવી ચર્ચા હતી. જો કે આ વખતે ફરીથી તેમને રિપીટ કરાયા છે, એટલે ફરીથી તેમને યથાવત રાખવામાં આવે છે.
હમ
એટલે ભાવનગરની સભા અને અમદાવાદની સભા એક સંગઠનની દ્રષ્ટિએ જોઈએ તો પણ એ ફળદાયી નીવડી છે, એક જો મંત્રીમંડળની દ્રષ્ટિએ જોઈએ તો પણ એ ફળદાયી નીવડી છે ત્યાંના સ્થાનિક નેતાઓને, કારણ કે ભાવનગર પશ્ચિમથી જીતુભાઈ વાઘાણીની ફરીથી મંત્રીમંડળમાં રી એન્ટ્રી થઈ છે, સંભવત રીતે તેઓ કેબિનેટનું પદ મેળવશે. એટલે આગામી સમયની અંદર ભાવનગરનું જે રાજકીય રીતે સમીકરણ જોઈએ તો એ વધુ મજબૂત થશે.
હમ
જો કે જીતુ વાઘાણી પણ એક મજબૂત નેતા છે, પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા છે, મંત્રી રહી ચૂકેલા છે, લાંબા સમયથી તેઓ ત્યાં રાજનીતિ પર પકડ ધરાવે છે. પાટીદાર આગેવાન તરીકેની તેમની જે પકડ છે એ પણ સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ જોઈએ તો અગત્યની માનવામાં આવે છે. એટલે જીતુ વાઘાણીને પસંદ કરીને એક જે માસ પબ્લિકને જે પકડવાનો જે પ્રયાસ હોય છે, જે જ્ઞાતિગત સમીકરણ સાધવાનો પ્રયાસ હોય છે, તે પૈકી જીતુ વાઘાણીને ફરીથી ફાવટ મળી ગઈ છે અને ફરીથી તેઓ મંત્રી બન્યા છે. એટલે આ બે સભાઓના સંદર્ભમાં આપણે જોઈએ તો આ પ્રકારના સમીકરણ આ વખતે આ મંત્રીમંડળ રચનાની અંદર આપણને જોવા મળ્યા છે.
જે વિજય, બિલકુલ, એટલે સભાઓનું ગણિત આપણે જોઈએ તો લગભગ ઘણા એક દોઢ મહિના પહેલાથી જ એ સંકેત મળી ગયા હતા કે કોઈ મોટા નેતા આપણને આ આ વિસ્તારમાંથી મળવાના છે. સાથે સાથે કેટલીક સરપ્રાઇઝ એલિમેન્ટ જે આપવા માટે ભાજપ જાણીતું છે, એ સરપ્રાઇઝ એલિમેન્ટ પણ ભાજપે આપી છે. ઘણા બધા એવા નેતાઓ છે કે જેમના નામ ક્યાંય નહોતા ચર્ચાતા અને એવા નેતાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જો કે તેમની છબી ખૂબ સ્વચ્છ છે, એક કારણ એ પણ હોઈ શકે છે. હવે જે ફોર્મ્યુલા છે એ ફોર્મ્યુલાને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. હવે જે નવા મંત્રીમંડળમાં કોને કયું ખાતું આપવામાં આવશે, સાથે કઈ ફોર્મ્યુલા હશે, એ સૌથી મોટો સવાલ છે. વિજય, ક્યાંક સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવી એવી શક્યતા છે. શું આંકલન આપણું આપનું કહે છે?
આ અંગે થોડી જ વારમાં, કારણ કે ગણતરીનો સમય બાકી છે, જે ઘડીઓ ગણાઈ રહી છે, કારણ કે જે પ્રકારે ટીવી સ્ક્રીન પર આપણે દ્રશ્યો પણ જોઈએ છે કે નાચ ગાન ને આતશબાજી, દિવાળીના ફટાકડા છે, સાથે સાથે મંત્રી બનવાની ખુશી પણ છે. એ આતશબાજીની વચ્ચે આ જે મોટી જાહેરાત છે એ શપથ ગ્રહણ વખતે સ્પષ્ટ દેખાશે કે આખરે હર્ષભાઈ સંઘવીનું નામ જે ડેપ્યુટી સીએમ તરીકે અત્યારે હાલ ચર્ચામાં આવી રહ્યું છે સૂત્રોની જાણકારી અનુસાર, તો શું હર્ષભાઈ સંઘવી ડેપ્યુટી સીએમ બનશે કે કેમ? જો એ પ્રથમ નંબરે શપથ લેવા માટે ઊભા થશે તો વાત સ્પષ્ટ થઈ જશે કે તેમને કોઈક નવી મોટી જવાબદારી યુવા નેતા તરીકે ગુજરાતની અંદર મળવા જઈ રહી છે અને એ ટૂંક સમયની અંદર જ્યારે શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે ત્યારે સ્પષ્ટ થઈ જશે. ત્યારબાદ શરૂઆતમાં જે કેબિનેટ મંત્રીઓ શપથ લેશે, ત્યારબાદ રાજ્ય કક્ષાના સ્વતંત્ર પ્રભારના મંત્રીઓ, ત્યારબાદ રાજ્ય કક્ષાના અન્ય જે મંત્રીઓ છે એ તબક્કાવાર મંત્રીપદના શપથ લેશે. જો કે જે પ્રકારે સ્ટેજની વ્યવસ્થા છે, કારણ કે નવા ઓગણીસ ચહેરાને સ્થાન મળ્યું છે અને બાકી છ રિપીટ કર્યા છે, એટલે એ વાત સ્પષ્ટ છે કે એક સાથે પણ દસ દસ ધારાસભ્યો છે મંત્રી પદના શપથ લઈ શકે છે, પરંતુ એ પૂર્વે એ કેબિનેટ મંત્રીઓ છે એમના અલગથી શપથ લેવડાશે એ વાત પણ થોડી વારમાં સ્પષ્ટ થઈ જશે, કારણ કે હવે અંતિમ ઘડીઓ આવી ચૂકી છે. જે સમય આપવામાં આવ્યો હતો એ સમય પણ હવે થઈ ચૂક્યો છે, એટલે થોડી જ વારમાં મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર રીતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા જે સોગંદ વિધિ છે તે પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ કેબિનેટની બેઠક મળશે અને એની અંદર એ સ્પષ્ટ પણ થઈ જશે બપોર સુધીમાં કે કોને કયું ખાતું ફાળવવામાં આવશે. કારણ કે આ વખતની તૈયારીઓ જે પ્રમાણે જોઈએ છે, અંગત સચિવ હોય, અંગત મદદનીશ હોય, જે આગામી બે મહિના માટે કામચલાઉ ધોરણે જે સામાન્ય વહીવટ વિભાગે જે મંત્રીઓની કેબિનની અંદર નિમણૂક કરવાની હતી, એ કેબિનેટની જે કેબિન માટેની જે નિમણૂક હતી એ નિમણૂકો ગઈકાલે જ પૂર્ણ કરી દીધી છે.
હમ
એટલે અધિકારીઓની ફાળવણી થઈ ચૂકી છે, અંગત મદદનીશ, અંગત સચિવ આ બધા ફાળવાઈ ચૂક્યા છે. માત્ર વિભાગવાર જે નવા મંત્રીને નવું જે વિભાગ સોંપવામાં આવે છે, જેની કાર્યભાર સોંપવામાં આવે છે, એનો હવાલો લેવાનો રહેશે, એનો ચાર્જ સંભાળવાનો રહેશે. એની સાથે જ ગુજરાતની સરકાર એક્શનમાં નવેસરથી આવી જશે. નવા મંત્રીમંડળ સાથે ભૂપેન્દ્રભાઈ પોતાની નવી ટીમ સાથે નૂતન વર્ષથી નવા વિકાસના કાર્યો સાથે આગામી સંભવિત જેટલી બી ચૂંટણીઓ છે એ ચૂંટણીઓને ધ્યાને રાખીને, આ ઉપરાંત સરકારના તમામ કાર્યક્રમોને ધ્યાને રાખીને નવી સરકારની પહેલી કેબિનેટથી જ આ તમામ કામગીરીનો આરંભ થઈ જશે અને ગુજરાતની અંદર આ તહેવારોના ટાણે એક હર્યોભર્યો માહોલ એ પણ રહેશે, કારણ કે ક્યાંક ઉજવણીનો માહોલ જે દિવાળીનો છે એની સાથે સાથે મંત્રી બનવાના જે ઉત્સાહ અને ઉમંગ છે એ પણ આ વખતે દિવાળીના તહેવારમાં આપણને જોવા મળશે.
જી હમ હમ.